નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મીઠાઈ વેચવાનો સમય આવી ગયો છે, કારણ કે ઓગણત્રીસ ઓગસ્ટથી લઈને બે સપ્ટેમ્બર સુધી ભગવાન ગણેશજી કેટલીક ખાસ છ રાશિઓ પર ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. મિત્રો, બાર રાશિઓમાંથી છ રાશિના જાતકો પર ગણપતિ બાપા ખૂબ જ પ્રસન્ન થઈ ચૂક્યા છે, જેના કારણે હવે તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. ભગવાન ગણેશજી પોતાની અપરંપાર કૃપાથી આ છ રાશિઓના લોકોના તમામ દુઃખ, દર્દ, મુશ્કેલીઓ અને કષ્ટો દૂર કરી દેશે, જેના પરિણામે તેમનું જીવન નવી દિશામાં આગળ વધશે અને આનંદથી ભરાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે અંતે કઈ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ પર ગણેશજીની વિશેષ કૃપા થવાની છે? ઓગણત્રીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી આ જાતકો પર ધનની એવી વર્ષા થશે કે તેઓ ધન ધાન્યથી સમૃદ્ધ બની જશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જોવાનું ભૂલશો નહીં. વિશ્વાસ રાખો, આ વિડીયો એ છ રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ભગવાન ગણેશજીના સાચા ભક્તો આ અમારી ચેનલના વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખજો, જેથી ગણપતિ બાપાનો આશીર્વાદ સીધો તમને મળે. મિત્રો, હવે ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમના પર ઓગણત્રીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી ગણેશજી ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. આ છ રાશિઓ પર ભગવાન ગણેશજી અત્યંત પ્રસન્ન છે. આવતા દિવસોમાં તેમના જીવનમાંથી દરેક પ્રકારની તંગી અને અછત દૂર થઈ જશે. તમને જણાવી દઈએ કે ગણપતિ બાપ્પા હવે આ જાતકો પર વિશેષ કૃપા વરસાવવાના છે.
જેના પ્રભાવથી તેમના જીવનમાં ચારે બાજુ ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. તમામ દુઃખ, દર્દ અને મુશ્કેલીઓ હંમેશા માટે દૂર થઈ જશે. ગણેશજીના આશીર્વાદથી આ છ રાશિઓને માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ મોટા મોટા અવસર અને અદ્ભુત સફળતાઓ પણ મળશે. એ જ કારણ છે કે આવનાર સમયે તેમનું જીવન સંપૂર્ણ બદલાય બદલાવ બદલાઈ દેશે. મિત્રો, જેઓ ભાગ જેઓ ભાગ્યશાળી રાશિઓની આપણે ચર્ચા કરી રહ્યા છીએ તેમની પર ગણેશજીની વિશેષ કૃપા દ્રષ્ટિ રહેવાની છે. મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જે પ્રથમ નંબર જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ગણપતિ બાપાની અપરંપાર કૃપા હવે તમારા જીવનમાં ઢગલાબંધ ખુશીઓ લઈને આવવાની છે. ભગવાન ગણેશજી આપ પર અત્યંત પ્રસન્ન છે અને ખૂબ જ ઝડપથી તમારા જીવનમાં એવી મોટી ખુશખબરી આવવાની છે જે તમારી કિસ્મત બદલી નાખશે. કુંભ રાશિવાળાઓ, અત્યાર સુધી તમે જેટલી મહેનત કરી છે તેનું મીઠું ફળ હવે તમને મળવાનું છે. તમારા અધૂરા અને અટકેલા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વ્યવસાય કરે છે તેમને વેપારમાં ભારે લાભ થશે. તેમનો ધંધો રોજે રોજ ઝડપથી આગળ વધશે અને દરેક દિશામાંથી લાભ જ મળશે. ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવશે. નોકરી નોકરી પેશા લોકોને માટે પણ આ સમય શુભ સાબિત થશે. તેમને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાના અવસર મળશે. જે લોકો રોજગારની શોધમાં છે તેમને પણ મનગમતી નોકરી મળવાના પૂરા યોગ છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકાયેલું છે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળવાની શક્યતા છે. વ્યવસાયમાં આવી રહેલી અડચણો દૂર થશે અને તમારું જીવન નવી ઉર્જા અને ખુશીઓથી ભરાઈ જશે. કુંભ રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી શરૂઆતનો અનુભવ કરશો, કારણ કે ગણપતિ બાપાની વિશેષ કૃપા દ્રષ્ટિ હવે તમારા ઉપર બની રહી છે.
હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં બહુ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારી મહેનતનું ફળ હવે તમને ચોક્કસ મળશે. ગણેશજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે. લાંબા સમયથી અટકેલા કામ હવે ઝડપથી પૂર્ણ થશે. તમારા મિત્રો અને પરિવાર સાથેના સંબંધ વધુ મધુર બનશે. આ રાશિના જાતકોને આવતા દિવસોમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. મિત્રો, તમારા જીવનસાથી અને પરિવારનો સંપૂર્ણ સહયોગ તમને મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા અટકેલા કામ પણ સરળતાથી બનશે. ગણેશજીની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ પર બની રહી છે. તમારી તમામ આર્થિક સમસ્યાઓ હવે દૂર થશે અને વર્ષોથી અટકેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમે દિવસ તમે દિવસ બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારી સફળતાઓના ઝંડા ગાળશો, જેને જોઈને લોકો તમારા હુનર અને પ્રગતિથી આશ્ચર્યચકિત રહી જશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારા માટે આ સમય અત્યંત શુભ અને સૌભાગ્યશાળી સાબિત થવાનો છે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપા હવે અત્યંત શુભ સમય શરૂ થવાનો છે. તમારી સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. ગણેશજીની આ ગણેશજીના આશીર્વાદ દ્રષ્ટિથી તમને સફળતાના નવા અવસર મળશે અને તેને અપનાવી તમે જીવનમાં આગળ વધશો. જે કાર્ય લાંબા સમયથી અધૂરા પડ્યા હતા તે હવે સમયસર પૂરા થશે. તમે જે પણ કામની શરૂઆત કરશો તેમાં સફળતા ચોક્કસ મળશે. ગણેશજીની વિશેષ કૃપાથી મેષ રાશિવાળાઓની આવકના સ્ત્રોતમાં વધારો થશે. અચાનક ધન લાભ થવાના પણ પૂરતા યોગ છે.
તમારા ઘરમાં સુખ અને શાંતિ રહેશે. વ્યવસાયમાં પ્રગતિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને નવી ઓળખાણ મળશે. ઉપરાંત, જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો એ યોજના ચોક્કસ સફળ થશે. ગણપતિ બાપાની અપાર કૃપાથી મેષ રાશિવાળાઓનો સમય હવે સંપૂર્ણપણે અનુકૂળ બની ગયો છે. આ સોનેરી અવસરનો પૂરેપૂરો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિવાળાઓ તમને જણાવી દઈએ કે ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખૂબ જ ઝડપી મોટી ખુશખબરી આવવાની છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. જે કાર્યો તમે મહેનત અને લાગણીપૂર્વક કાર્ય હતા તેના પરિણામ હવે તમારા સામે આવશે અને આ સફળતાઓથી તમારા જીવનમાં ખુશીઓનો પાર નહીં રહે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી બધા કામ સમયસર થશે. પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સહકાર તમને મળશે. ગણેશજીની અપરંપાર કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ સમાપ્ત થશે. ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે અને તમારા ધનમાં વધારો થશે. સાથે સાથે તમને વ્યવસાય અને નોકરી બંનેમાં મોટી સફળતા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારા જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે અને જીવન અપરંપાર ખુશીઓથી ભરાઈ જશે. ધન રાશિવાળાઓ, આ સમયે તમારા માટે જીવન પરિવર્તનકારી સાબિત થશે. હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિવાળાઓ માટે આવનાર સમય અત્યંત શાનદાર રહેવાનો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને માન સન્માન મળશે અને સમાજમાં તમારી ખૂબ પ્રશંસા થશે. તમારા જીવનમાં નવા અવસર આવશે જેના જેના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. સાથે સાથે ધનલાભના અનેક રસ્તા ખુલી જશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓને દરેક દિશામાંથી લાભ જ મળશે, કારણ કે ગણેશજીની વિશેષ કૃપા હવે આપ પર સતત બની રહી છે. નોકરિયાત લોકો માટે આ સમય વધુ અનુકૂળ રહેશે. તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે. ધન પ્રાપ્તિના નવા નવા અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સિંહ રાશિવાળાઓ, જો તમે સંતાન સુખની ઈચ્છા રાખો છો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે અને તેનાથી પરિવારમાં ખુશીઓ બમણી થઈ જશે. ગણેશજીની અપરંપાર કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની બહાર આવવાની છે. અને એવું કહેવું ખોટું નહીં થાય કે આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં રહેશે. હવે મિત્રો, જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ગણેશજીની અપરંપાર કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો સાગર ઉમટી પડવાનો છે. મિત્રો, ગણેશજી આપ પર અત્યંત પ્રસન્ન છે. બહુ જલ્દી તમને એવી શુભ ખબર મળવાની છે જે તમારા જીવનની દિશા બદલી નાખશે. મીન રાશિવાળાઓ, તમે અત્યાર સુધી જેટલી પણ મહેનત કરી છે તેનું ફળ તમને હવે મળવાનું છે. તમારા બધા અધૂરા કે અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે સાથે જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના વેપારમાં બમણી ચાર ગણી પ્રગતિ થશે. ચારે તરફથી લાભ જ લાભ થશે અને ખુશ ખુશીઓની વર્ષા પડશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના પૂરા યોગ છે. અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને પોતાની મનપસંદ નોકરી ચોક્કસ મળશે. જો તમારું કોઈ પૈસા ક્યાંક અટકાયેલા હશે તો તે પણ હવે તમને પરત મળશે. વ્યવસાયમાં આવેલી અડચણો પણ દૂર થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો દોર શરૂ થશે. મીન રાશિવાળાઓ, આવનાર સમયમાં તમે તમારા જીવનમાં નવી ઉર્જા અને આનંદનો અનુભવ કરશો. ગણેશજીની વિશેષ કૃપા આપ પર સતત બની રહી છે.
આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે, તેથી તેને વ્યર્થ ન જવા દો અને તેનો ભરપૂર લાભ લો. હવે મિત્રો, જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા હવે આપ પર બની રહી છે. આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશનના અવસર મળશે, વેપારીઓને અચાનક મોટા લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે. તમારા અધૂરા આર્થિક કામ પૂર્ણ થશે અને ઘરમાં સુખ, શાંતિ તથા આનંદનું વાતાવરણ રહેશે. સાથે સાથે તમને કોઈ મોટી ખુશખબરી પણ મળી શકે છે. ગણેશજીના આશીર્વાદથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાયમાં અણધારી રીતે નફો થશે અને અચાનક ધન પ્રાપ્તિના પણ મજબૂત યોગ બની રહ્યા છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે મિથુન રાશિવાળાઓના જીવનમાં ખુશીઓનું આગમન થશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાનું વિચાર કરી રહ્યા છે તેમની યોજના જરૂરથી સફળ થશે. સાથે સાથે સંતાન સુખ પ્રાપ્ત થવાના યોગ પણ તમારા માટે બની રહ્યા છે, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનો માહોલ રહેશે. એટલે સ્પષ્ટ છે કે મિથુન રાશિવાળાઓ માટે આ સમય સંપૂર્ણ અનુકૂળ છે. ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો, જે આગળની જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિવાળાઓ માટે આવનાર સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે ગણેશજીની અપરંપાર કૃપા આપ પર રહેશે. તમારા જીવનમાં ધન લાભ થવાની પૂરી શક્યતા છે. વેપારી વર્ગને ધંધામાં વધારો અને મોટો નફો મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને નવી જવાબદારીઓ મળવાના યોગ છે.
જે લોકો વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા હતા તેમનું આ સપનું પણ હવે પૂરું થવાની સંભાવના છે. મકર રાશિના લોકોની આવકમાં વધારો થશે અને બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનના દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ સમાપ્ત થશે અને અપરંપાર ખુશીઓનું આગમન થશે. મકર રાશિવાળાઓ, આ સમય તમારા જીવનને સંપૂર્ણપણે બદલાવી દેશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. હવે મિત્રો, જે આગળની જે નવમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ સમય અત્યંત ખાસ સાબિત થવાનો છે. તમને માત્ર ધન લાભ જ નહીં પરંતુ તમારા વ્યવસાયમાં પણ જબરજસ્ત પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. પ્રમોશન અને પગાર વધારાનો પૂરતો યોગ દેખાઈ રહ્યો છે. એ સિવાય જે લોકો લાંબા સમયથી વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હતા તેમનું આ સપનું હવે પૂરું થવાની સંભાવના છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર બની રહી છે. વેપારી વર્ગને વેપારમાં મોટો નફો થશે અને ધન કમાવાના નવા નવા અવસર પ્રાપ્ત થશે. સાથે જ જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેઓને સંતાન પ્રાપ્તિનો લાભ મળશે અને વેપારમાં આનંદ ઉલ્લાસનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. તમારા બધા કાર્યો સરળતાથી સફળ થશે. ઉપરાંત જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો એ યોજના પણ સફળ થશે. ગણપતિ બાપાની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને જીવનમાં અનેક પ્રકારની સફળતા અને લાભ મળશે. કન્યા રાશિના જાતકોનું જીવન હવે નવી દિશામાં બદલાવા જઈ રહ્યું છે. હવે મિત્રો, આગળની રાશિ જાણતા પહેલાં જો તમે હજી સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.
જેથી આવા જ રસપ્રદ રસપ્રદ અને જ્ઞાનવર્ધક વીડિયો તમને સમયાંતરે મળતા રહે. મિત્રો, હવે જે આગળની જે દસમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો પર ભગવાન ગણેશજીની કૃપા સતત બની રહી છે. લાંબા સમયથી અટકેલા તમામ કાર્યો હવે સહેલાઈથી પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે પૈસા પાછા મળવાની સંભાવના છે. તમે તમારા જૂના દેવામાં દેવામાંથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારી મહેનત અને પ્રયત્નો હવે રંગ લાવવા જઈ રહ્યા છે. સમાજમાં તમારો માન સન્માન વધશે, આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાયમાં અચાનક નફો થશે. ઘરમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. ગણપતિ બાપાની કૃપા તુલા રાશિવાળાઓ પર સતત બની રહેશે. હા મિત્રો, તમને તમારા ગુસ્સા પર થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે, એ તમારા માટે શુભ રહેશે. તમારા બધા કામ હવે ઝડપથી બનવા લાગશે. તુલા રાશિના જાતકોને સંતાન સુખનો લાભ પણ મળશે. તમારા કાર્યો સિદ્ધ થશે અને તમને અનુભવ થશે કે હવે સમય તમારા માટે ખુશીઓ અને સફળતાથી ભરાઈ ગયો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.